હેલો ફ્રેન્ડ્સ, હું DrNamrataTrivedi. તો ચલો આજે આપણે ડિસ્કશન કરીએ નેઝલ પોલિપ વિશે, એટલે કે નાકમાં થતા મસા વિશે. નાકનું જે અંદરનું લેયર છે એમાં સોજો આવી જાય અને એમાં મસા થઈ જાય, એને કહેવાય છે નેઝલ પોલિપ. હવે જોઈએ નેઝલ પોલિપ થવાના કારણો. તો કે ઘણા બધા લોકોને વારે વારે એલર્જીનો પ્રોબ્લેમ થતો હોય તો એવા લોકોને નેઝલ પોલિપ થઈ શકે છે. સેકન્ડ રીઝન છે અસ્થમા. અસ્થમાવાળા પેશન્ટને પણ નેઝલ પોલિપ થઈ શકે છે. ઘણા બધા લોકોને સાઇનસનો પ્રોબ્લેમ હોય છે, સાઇનોસાઇટિસ હોય છે, તો એવા લોકોને પણ નેઝલ પોલિપનો પ્રોબ્લેમ થઈ શકે છે. હવે જોઈએ લક્ષણો વિશે. નેઝલ પોલિપના લક્ષણમાં પેલું મેઇન લક્ષણ છે નાક બંધ થઈ જવું. ઘણા બધા લોકોને એક જ નાક બંધ થાય છે, ઘણા બધા લોકોને બંને નાક બંધ થઈ જતા હોય છે. સેકન્ડ છે ઘણી બધી વાર શ્વાસ લેવામાં પણ તકલીફ પડે છે. થર્ડ છે નાકમાં વારે વારે છીંકું આવી, નાકમાંથી કફ નીકળવો અને સંપૂર્ણપણે સ્મેલ ના આવી. હવે જોઈએ એની ટ્રીટમેન્ટ. તો એલોપેથિકમાં એક જ ટ્રીટમેન્ટ છે, ઓપરેશન કરાવવું. તમારામાંથી ઘણા બધા લોકોને થયું પણ હશે કે એકવાર નાકમાં મસા થયા, ઓપરેશન કરાવ્યું, પાછું થયા, પાછું ઓપરેશન કરાવવું પડ્યું. તો આ વારે વારે થતી સર્જરીમાંથી જો તમારે બચવું હોય તો હોમિયોપેથિક મેડિસિન્સ બેસ્ટ છે. હા, નેઝલ પોલિપમાં હોમિયોપેથિક મેડિસિન્સ બહુ જ અસરકારક છે અને બહુ જ સારું રિઝલ્ટ આપે છે. જો તમને પણ નાકમાં વારે વારે મસા થતા હોય તો હોમિયોપેથિક મેડિસિન્સ લો કે જેનાથી નાકમાં થતા મસા વારે વારે થતા અટકાવી શકાય છે અને પરમેનન્ટ સોલ્યુશન તમને મળી શકે છે. Thank you.